કાલે તમે ઉપવાસ કરવાના?
કેમ, કાલે શું છે?
કાલે શિવરાત્રી છે એટલે પૂછું છું.
કાલે શિવરાત્રી છે એમ? તો તું કરવાની જાય ને ઉપવાસ?
હા, હું તો કરવાની જ ને, હું દર વખતે નહીં કરતી.
તો પછી શું લેવા ફોર્માલિટી કરું છું? મારું જમવાનું બનાવવાની છું?
ના, મારો ઉપવાસ હોય તો હું તમારે જમવાનું શું લેવા બનાવું?
તો ખાલી ખાલી શું લેવા પૂછું છું મારી માં?
પણ મને એમ કે પૂછી જોઉં તમારે શું કરવાનું છે એમ. પછી કહો કે તું બન બને હાલ, તો પછી હું ના બને હાલ.
આમાં ઉપવાસ જ હોય છે ને બારે મહિના.
શું બોલ્યા?
કશું નહીં બોલ્યો ભાઈ. હવે ઉપવાસ નહીં હોતો લે, આપણે ક્યારે રેગ્યુલર બને જ જમવાનું.
એમને એમ આ મોગેમ્બો જેવા થયા છો.
મોઘેમ બહુ ખુશ હું. આ
બહુ હોશિયારી ના મારો. તમને તો હાથ હોનાનું કરી આલીએ ને તોય તમે વગોવતા જાઓ છો મને, બરાબર? મેં ખાલી એટલું પૂછ્યું, શિવરાત્રી કરવાના છો કે નહીં?
તો કરવી જ પડશે ને હવે. તું કરે તો મારે નહીં કરવી પડે કે?
હા ને, બાર મહિનામાં એક તહેવાર આવે છે, એ તો કરવો પડે કે નહીં ઉપવાસ?
તો શું ફરક પડશે? બાર મહિના શિવરાત્રી જ હોય છે ને આપણું. મેં કીધું નહીં તને?
બહુ પડે વધારે પડતી હોશિયારી ના મારશો, બરાબર? અને કાલે કોઈક ભાંગ ભાંગ લઈને આવે તો તમારે પીવાની નહીં, બરાબર?
એટલે પ્રસાદ તો લેવી પડે કે નહીં શિવજીની?
હા તો પ્રસાદ થોડી હોય. તમે ઓલા વખતે ખબર છે પી ગયા હતા તો કેવું કર્યું તું?
કેવું કર્યું તું?
આખો દિવસ હસ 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 કરતા હતા ગાંડાની જેમ.
અલે ના ભાઈ, ના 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 ના, કશું નતું થયું.
ત્રણ દિવસે તો ભાન આવ્યું તું તમને.
કોઈ તો કે.
તમને તો યાદ ના જ હોય ને, મને યાદ હતું એ.
અલ્યા કશું નતું થયું ભાઈ. હવે એ તો પ્રસાદી થોડી, તો એ ગ્લાસ ભરીને આલતા હતા મંદિરમાં તો પીધી.
આપણે ગ્લાસ ભરીને નહીં, ચમચીમાં આમ લઈને પી લેવાનું, બરાબર? નાટક નહીં કરવાના બધા વધારે પડતા. તહેવાર આવે ને એટલે તમને બહુ ઉત્સાહ ચડી જાય છે.
ના,
ઉપવાસ કરવાનો નહીં, ભાંગ પીવામાં પહેલો નંબર.
અરે કાલ મંદિરમાં તો જવું પડશે.
હા તો મંદિરમાં તો જવાનું જ ને, પણ ભાંગ અડવાની નહીં. મારા આવા ભાંગની વાત કોઈ સાંભળવી નહીં. અને બજારમાં હેડો, મારા બટેકા અને સક્કરિયા લેવા જવા છે.
હવે તમારામાં શક્કરવાર નહીં, શક્કરિયા બટાકા લેવા જવું છે.
શું બોલ્યા તમે? તમારી આટલી બધી હિંમત થઈ ગઈ છે? બહુ પાંખો આવી ગઈ તમારે?
હવે બહુ પાકો આવી છે, લઈ આય જા, જાતે જઈને લઈ આય ચાલ.
અને કાલ આ જાતે જઈને લઈ આવીશ. અને મને કાલ છે ને મેળામાં લઈ જજો.
કેમ, નાની કીકલી શું મેડમ લઈ જાય?
જ્યાં તમે મંદિરમાં ભાંગ પીવા જવાના છો ને ત્યાં જ મેળો ભરાય છે, બરાબર? એટલે લઈ જજો.
સારું સારું, લઈ જઈશું હો.
અને મને હજાર રૂપિયા અત્યારે હાલ હાલ દો.
છે ને, છે ને તહેવાર છે એટલે હજાર રૂપિયા.
તહેવાર છે કાલે.
એટલે કાલે ઉતરાયણ છે, પતંગ લાવવાના છે, દિવાળી છે, ફટાકડા લાવવાના છે. તો જો તહેવાર છે, હજાર રૂપિયા.
આમાં ટણી બતાવો ને, હજાર માંગે લે પાંચ હજાર એવી ટણી બતાવો. એમાં ચરબી ઓગળી ગઈ તમારી?
ના ભાઈ હો, ના ના, એમાં મારી આમ પૈસાની વાત આવે ને એટલે આમ આમ થઈ જાય.
હોશિયારી નીકળી ગઈ હજાર રૂપિયામાં જ.
બસ, બહુ તાકાત નહીં મારી. પૈસાની વાત આવે તો યાર કમાઈને હાલવાના જ મારા.
કાલે ભાંગ પીવાય ના જવા દો, જુઓ તાર તમને. બહુ હોશિયારી મારો ને તમે, મને હાલવાનું આવે ને એટલે બહુ જોર આવે તમને.
તો પ્રસાદની વાત ઉપર યાર આવું ના કરે. જા લઈ લે પાકેટમાં એ હજાર રૂપિયા, જા
હા એમ નહીં મળતું પાકીટ, બતાવો ક્યાં છે.
શોધી લે, મળી જશે.